સાહેબ, હું તમને વાત કરું તો કોંગ્રેસ પક્ષે એમને શું નથી આપ્યું? વિપક્ષના નેતા બનાવ્યા, પ્રદેશના અધ્યક્ષ બનાવ્યા. આમાં કોઈ જાય છે પોતાના સ્વાર્થ ખાતર જાય છે, પોતાના ધંધાના ટકાવી રાખવા છે, પોતાના છોકરાને સેટ કરવા છે, એટલા માટે જાય છે. કોઈ કઈ કોંગ્રેસ પક્ષ સાથે મંદુક કરીને કોંગ્રેસ પક્ષમાં ક્યાં સત્તા છે?
પણ એમના જે લેટર હતો ને, લેટરમાં બે ઉલ્લેખ હતા કે રાહુલ ગાંધી અસમ ગયા અને રામ મંદિર, આ બે ઉલ્લેખ હતા. મારી જોડે સમયનો થોડો અભાવ છે, એક એક લાઈનમાં જવાબ આપી શકે.
સાહેબ, રામ મંદિરે જે કોંગ્રેસે જે વિરોધ કર્યો, તો એક પહેલાં તો હિન્દુ શાસ્ત્રમાં એક તો પત્ની વગર તેની પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકીએ. બીજી મુદ્દો એ એક ચૂંટણીનો એજન્ડા હતો, એટલા માટે તેને આ રામ મંદિર ગોઠવવામાં આવ્યું. ચૂંટણી પછી ન જ કરી શકતા ભાઈ, કરવું હતું તો.
સર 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 આપ ખેડૂત છો, ફરી એકવાર હું આપને પૂછવા માંગીશ, કારણ કે ખેડૂત નક્કી કરતો હોય છે, ખેડૂતની સંખ્યા સૌથી વધારે છે અને ખેડૂત છે તો લોકો છે, કારણ કે એ ખેતી કરે છે અને ખેડૂતને સમસ્યા પડે તો એ લોકોને વહેલા મોડા પડવાની. તો બેઝ લેવલની રિયાલિટી શું?
અત્યારે દુર્ભાગ્ય છે આ દેશના કે જે જગતનો તાજ છે, આ દેશને અન્ન ખવડાવે છે, એ ખેડૂત લેણામાં જન્મે છે ને લેણામાં મરે છે. અને જે કોઈ રાજકીય પક્ષો છે એના લાભ માટે ખેડૂતોને ગેરમાર્ગે ભોળવી અને મત લઈ જાય છે. જ્યારે મોદી સરકાર કેન્દ્રમાં નહોતી અને બે હજાર ચૌદમાં ચૂંટણી પ્રચારમાં કીધું હતું કે ભાજપ સરકાર કેન્દ્રની અંદર આવશે તો પહેલું મારું કામ એ છે કે ખેડૂતોનું દેવું માફ થાય છે. તો એને ખેડૂતો તો જે અન્યાય કરે છે, વિશ્વાસઘાત કરે છે, એ લોકો કોઈ ગંભીરતા લેતા નથી અને ખેડૂતોને ભોળવી આ લોકો મત લઈ જાય છે. અને આવનારા દિવસોની અંદર જો આની આ સ્થિતિ રહેશે તો ક્યારેય દેશ મહાસત્તા બની ન શકે, ક્યારેય વિશ્વગુરુ ન બની શકે.
તો આપના મતે જો પરિવર્તન થાય તો સુધારો આવે કે આની આ જ સ્થિતિ રહે? કારણ કે આપ ખેડૂત છો અને થોડા અનુભવી છો, આપણને આગળની સ્થિતિ બી ખબર છે, અત્યારની સ્થિતિ બી ખબર છે.
હવે તમને એક દાખલો આપું કે એક સમય એવો હતો, દેશ આઝાદ થયો ત્યારે કે ઉત્તમ ખેતી મધ્યમ વેપારના કનિષ્ઠ નોકરી હતી. કેમ કે ઉત્તમ ખેતી હતી ને એટલે દેશ આ પંચોતેર વર્ષે અહીં પહોંચ્યો છે. અત્યારે પરિસ્થિતિ ઉલટી છે. અત્યારે ઉત્તમ નોકરી મધ્યમ વેપારના કનિષ્ઠ ખેતી થઈ ગઈ છે. દુર્ભાગ્ય છે આ દેશના. અને જ્યારે જ્યારે જો આ દેશની પ્રગતિ કરાવી હોય તો ખેડૂતોને પ્રાધાન્ય આપવું પડે, કારણ કે ગામડાની અંદર રૂપિયો છે ને જન્મ લે છે ને શહેરમાં માત્ર મોટો થાય છે. આ સરકારને ખબર છે અને સમજવું પડે. પણ એ લોકોને છે ને દેશનું મહત્વ નથી, એ લોકોને સત્તામાં રહેવું છે એટલે ખેડૂતોનો ગેરફાયદો ઉઠાવે છે અને ઉદ્યોગપતિઓને આને મહત્વ આપે છે.
તમા તમારી તમારી શું ઈચ્છા છે, શું માંગ?
અમારી માંગ એ છે કે સ્વામિનાથન આયોગ લાગુ કરવામાં આવે તો આ દેશના ખેડૂતોના પ્રશ્ન નેવું ટકા પ્રશ્નનું સોલ્યુશન આવી જાય છે. કેમ કે સ્વામિનાથન આયોગ લાગુ કરવામાં આવે તો એની અંદર ઘણી બધી ખેત પેદાશોના ભાવ બંધારણીય મુજબ છે, પણ આ લોકો એવું નથી કરતા. અને સ્વામિનાથન આયોગ સ્વામિનાથને ભારત રત્ન આપે છે, પણ હકીકત ભારત રત્ન આપવાની જરૂર નથી, સ્વામિનાથન આયોગ લાગુ કરવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ સર, હું આવું ફરીથી તમારી જોડે. તમે ક્યારના કંઈ કહેવા માંગો છો? બોલો.
સાહેબ, અમારા અહીંયા SIHORની જે નગરપાલિકા છે એની અંદર પાણી માટે જે ફિલ્ટર પ્લાન્ટ છે એ વર્ષોથી બંધ છે. આજની તારીખે લીલવાળું પાણી, ગંદુ પાણી આ SIHORની પ્રજા પીવે છે. બીજી વાત બીજી વાત એ છે કે ભાવનગર આપણે અહીંયા મફતનગરની ઉપર ડુંગરગાળામાં કરોડો રૂપિયાનો ટાંકો બનાવ્યો છે. એ ટાંકો ટૂંકા ગાળામાં ફાટી ગયો અને એ કરોડો આ પ્રજાના કરોડો રૂપિયાનો વેડફાટ થયો છે. એના માટે સરકાર કસૂરવાર છે. અને વિકાસના નામેની જો કોઈ વાત કરતા હોય ને તો વિકાસ આવો છે કે પ્રજાને ગંદુ પાણી મળે છે, પ્રજાને પૂરું પાણી મળતું નથી. અને આવો વિકાસ, એને આપણે વિકાસ કેવો કે શું કેવું એ પ્રજાએ વિચારવાનું.
દાદા, તમારું નામ?
મગનભાઈ.
મગનભાઈ, ઇલેક્શન નજીક છે, નીમુબેન ભાજપના ઉમેદવાર તમારા અને ઉમેશભાઈ આપના ઉમેદવાર, એટલે કોંગ્રેસના આપના, કોણ આવશે?
તો ઉમેશભાઈની અમને તો પૂરે સો સો ટકા અમે મહેનત કરવાના છીએ અને ઉમેશભાઈને જંગી મતથી જીતાડવાની અમારી કોશિશ છે પૂરેપૂરી.
ઉમેશભાઈ ઉમેશભાઈ આની પહેલા ક્યારે સત્તામાં રહી ચૂક્યા છે? અચ્છા, ધારાસભ્ય છે. ઓ યસ યસ યસ, અચ્છા યસ, સોરી, મારી ભૂલ મારી ભૂલ. ધારાસભ્ય છે અને જો એ ચૂંટાઈ ના આવે, ઇન કેસ આવે તો ધારાસભ્ય પદ ખાલી પડે. યસ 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 યસ. તો તમે તમને તમને સંતોષ છે?
હા, ઉમેશભાઈ આવે એટલે અમને પૂરેપૂરો સંતોષ છે. એમના કાર્યો પણ એવા છે કે સમાજની માટે બહુ ઉપયોગી થયા છે બોટાદમાં.
બોલો બોલો, છવ્વીસે છવ્વીસ આવશે કે નહીં?
છવ્વીસે છવ્વીસ તો નહીં આવે, પણ એમાંથી ઓછામાં ઓછી દસ સીટ તમે ફરજિયાત કાઢવાના છીએ.
છવ્વીસે છવ્વીસ
કોના માટે?
ભાજપ.
ભાજપ માટે. ભાજપના તો આપણે તો જોઈએ છીએ. હા, ભાજપના કાંઈ દેવાનું થતું જ નથી, પણ પબ્લિક એટલી બધી ફરી ચાલુ જ.
ભાજપના તો કોઈ આપવાનું જ નહીં.
હા હા,
અહીંયા પબ્લિક કંટાળી ગઈ છે અહીંથી. હા, ગળે આવી ગઈ છે. અત્યારે ધંધા નથી.
બે મિનિટ, બે મિનિટ.
લોકો ઉમેશભાઈ મકવાણા જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, લોકો એમને સારી રીતે ઓળખે છે. હાલ બોટાદના તે ધારાસભ્ય છે. બોટાદની અંદર ખૂબ દોઢ વર્ષની અંદર એમણે કામ કર્યા છે. સંપૂર્ણપણે પૂર્ણ કામ કરી અને બોટાદની જનતાને એણે આપ્યા છે. અને આ એકસો ને બ્યાસી જે ગુજરાતના ધારાસભ્ય છે એમાં એક જ માયકા લાલ છે જેણે પોતાનું એફિડેવિટ કરી અને વિધાનસભાની અંદર મૂક્યું કે મેં દોઢ વર્ષની અંદર જે કામ કર્યા, ઈડી સીબીઆઈ દ્વારા મારી તપાસ કરવામાં આવે, મારી સંપત્તિમાં વધારો થયો છે કે ઘટાડો થયો છે તેની તપાસ કરવામાં આવે અને પછી બીજા ધારાસભ્યોની તપાસ કરાય. આવો ઈમાનદાર માણસ તમ જનતા તમામ એમને ઓળખે છે, કારણ કે એમને કામો જ એટલા બધા કર્યા છે, ગુજરાત આખું એમને ઓળખે છે. એટલે મત તો લોકો ઉમેશભાઈને જ આપવાના છે.
ઉમેશભાઈ સિવાય અત્યારે ઓપ્શન્સ જ નથી, કારણ કે ધારાસભ્ય ધારાસભ્યની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો બોટાદની અંદર એક જ એવો ઉમેદવાર છે કે જેને પોતાનો હિસાબ પબ્લિકની સામે મૂકી અને ગ્રાન્ટ કોઈ આવી હોય સરકારની પાસ થઈને તો એ પબ્લિક વચ્ચે જઈને એનો હિસાબ આપે છે અને પબ્લિકને કહે છે તમારા એરિયામાં કયા કામ બાકી છે, એ કયો ગ્રાન્ટ આવી છે તો એમાંથી કામ પૂરા થઈ શકે.
મારું નામ માવજીભાઈ સરવૈયા છે અને ભાવનગર લોકસભાની ગુજરાતની અંદર આઉટસોર્સિંગ થયું છે અને જેટલી આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટ આપ્યા એ ભાજપની સંસ્થાઓને જ કોન્ટ્રાક્ટ આપ્યા છે અને વિદ્યાર્થીઓના પેપર ફૂટ્યા. બીજે બીજા રાજસ્થાનમાં એમ કહેતા હતા અમે એને સજા કરાવશું અને કરોડ રૂપિયા દંડ કરાવશું, તો ગુજરાતમાં પેપર ફૂટ્યા એનું શું? ગુજરાતમાં દલિત સમાજ ઉપર અત્યાચાર થાય છે, દર એક કોઈ કોઈ લોકો સલામત નથી. એટલે ખરેખર આ વખતે ભાજપ આવવાનું નથી, અમે ખુલ્લા એના વિરોધમાં છીએ.
બિલકુલ, આપનું શું કહેવું?
મારું એમ કેવું કે ભાજપ આવશે નહીં, નહીં આવે.
તો SIHORના લોકો જોડે વાત કરી, કેટલાક આપણી જોડે કોંગ્રેસના આગેવાનો હતા, કોંગ્રેસના નેતા, આમ આદમી પાર્ટીના નેતા હતા આપણી જોડે, કેટલાક સામાન્ય લોકો હતા અને કેટલાક કોઈ સંસ્થાના આગેવાન હતા, ખેડૂત હતા, ખેડૂતે એમની સમસ્યા જણાવી. ઓલ ઓવર સ્થિતિ એવી છે કે અત્યારે જો આ ડિબેટ તમે સાંભળશો છેકથી છેક તો તમને વન સાઇડેડ લાગશે, કારણ કે અત્યારે બીજેપીમાંથી કોઈ કોઈ ઉમેદવાર, કોઈ કાર્યકર્તા અમારી સાથે નથી જોડાયું અને કદાચ એના કારણે એવી સ્થિતિ તમને લાગે. અત્યારે આ તમને ખબર પડી ગઈ હશે કે SIHORની જે જનતા છે એની ક્લિયર ચોઇસ શું છે. આવી જ રીતે અમે ભાવનગરમાં જઈશું, એટલે કે ભાવનગર સિટીમાં, અને ભાવનગરની જનતા જોડે પણ વાત કરવાના છે. એટલે ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.